Akashvani સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે ડોક્ટર ભીમરાવ આંબેડકરનાં આદર્શ સરકારને હંમેશા માર્ગદર્શન આપતા રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું કે દેશમાં ફોજદારી ન્યાય વ્યવસ્થાને મજબૂત કરવામાં ન્યાય સહાયક વિજ્ઞાન ઘણું ઉપયોગી. ATS અને તટરક્ષકે ગુજરાતની દરિયાઈ સરહદમાંથી એક હજાર આઠસો કરોડ રૂપિયાનો માદક પદાર્થ પકડ્યો. અમેરિકામાં રમાઈ રહેલા તીરંદાજી વિશ્વકપમાં ભારતના ધીરજ બોમ્બાદેવરાએ કાંસ્ય ચંદ્રક જીત્યો અને આઈપીએલમાં લખનઉ સુપર જાયન્ટ્સ સામે ટોસ જીતી ચેન્નાઈ સુપર કિંગ્સે બોલિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે સમગ્ર દેશ આજે બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે, તેમજ તેમના આદર્શ સરકારને હંમેશા માર્ગદર્શન આપતા રહેશે. હરિયાણાના હિસારમાં આજે એક જનસભાને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે ગત અગિયાર વર્ષથી બાબા સાહેબનું જીવન, તેમનો સંઘર્ષ અને તેમનો શાશ્વત સંદેશ સરકારની યાત્રાનો આધાર રહ્યો છે.
संविधान निर्माता बाबा साहब का जीवन, उनका संघर्ष, उनका जीवन संदेश हमारी सरकार की ग्यारह साल की यात्रा का प्रेरणा स्तंभ बना है। हर दिन, हर फैसला, हर नीति बाबा साहब आंबेडकर को समर्पित है।
શ્રી મોદીએ વક્ફ કાયદા અંગે કહ્યું કે આનાથી ગરીબ મુસ્લિમોને લાભ થશે અને આદિવાસી જમીનોનું રક્ષણ થશે. વક્ફ કાયદા પર ચર્ચા અનેક મુસ્લિમ વિધવાઓ દ્વારા સરકારને પત્ર લખ્યા બાદ શરૂ થઈ હોવાનું પણ શ્રી મોદીએ ઉમેર્યું હતું. આ પહેલા પ્રધાનમંત્રીએ આજે હિસાર હવાઈ મથક પર અયોધ્યા માટે વાણિજ્યિક ઉડાનને રવાના કરી તેમજ ટર્મિનલ ટુ ભવનનું ખાતમુહૂર્ત કર્યું.
नए प्रावधानों से वक्फ की भी पवित्र भावना का सम्मान होगा। मुस्लिम समाज के गरीब और पसमांदा परिवारों, मुस्लिम महिलाओं, खास करके मुस्लिम विधवाओं को, मुस्लिम बच्चों को उनका हक भी मिलेगा और भविष्य में उनका हक सुरक्षित रहेगा।
કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું કે narendra modi સરકાર દેશની ન્યાય પ્રણાલી લોકકેન્દ્રિત અને વૈજ્ઞાનિક બનાવવાનો પ્રયાસ કરી રહી છે. નવી દિલ્હીમાં આજે અખિલ ભારતીય ન્યાય સહાયક વિજ્ઞાન શિખર સંમેલનને સંબોધતા શ્રી શાહે કહ્યું કે સરકાર દરેકને સમયસર ન્યાય અપાવવા અને તેમને ન્યાયથી સંતોષ થાય તે દિશામાં કામ કરી રહી છે. તેમણે ઉમેર્યું કે દેશમાં ફોજદારી ન્યાય વ્યવસ્થાને મજબૂત કરવામાં ન્યાય સહાયક વિજ્ઞાન ઘણું ઉપયોગી છે.
શ્રી શાહે કહ્યું કે આનો ઉદ્દેશ સલામત અને સક્ષમ ભારત બનાવવાનો છે. તેમણે કહ્યું કે ન્યાય સહાયક વિજ્ઞાન વગર સમયસર ન્યાય અને વધુને વધુ કેસમાં સજા આપવી એ શક્ય નથી.
हमने क्राइम सीन, इन्वेस्टिगेशन, ट्रायल सभी चरणों में टेक्नोलॉजी को स्वीकार किया है और सात साल या इससे अधिक जिसमें कारावास की सजा है उसमें हमने फॉरेंसिक साइंस की लेबोरेटरी की विजिट को कंपलसरी किया है कि क्राइम सीन का विजिट एफ एस एल ने करना ही पड़ेगा, उसको हमने मैंडेटरी बनाया है।
કેન્દ્રીય ગૃહમંત્રીએ ત્રણ નવા ફોજદારી કાયદામાં કરાયેલા ફેરફારને એકવીસમી સદીનું સૌથી મોટું પરિવર્તન ગણાવ્યું હતું. દેશભરમાં આજે ભારતીય બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi, લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા સહિતના મહાનુભાવોએ સંસદ ભવન પરિસરમાં ડોક્ટર આંબેડકરની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું કે વિવિધ ક્ષેત્રમાં ડોક્ટર આંબેડકરનું યોગદાન રાષ્ટ્ર નિર્માણ માટે પ્રતિબદ્ધતાની સાથે કામ કરવા અંગે ભવિષ્યની પેઢીઓને પ્રેરણા પૂરી પાડશે. સુશ્રી મુર્મુએ લોકોને ડોક્ટર આંબેડકરના આદર્શને પોતાના જીવનમાં અપનાવવાનો સંકલ્પ લેવા તેમજ એક એવા દેશનું નિર્માણ કરવાનો આગ્રહ કર્યો જે સામાજિક સદભાવ અને સમાનતાની ભાવનાઓને ઉજાગર કરે છે. દિલ્હી વિધાનસભામાં આંબેડકર જયંતિ નિમિત્તે વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. દરમિયાન દિલ્હી વિધાનસભા અધ્યક્ષ વિજેન્દ્ર ગુપ્તાએ કહ્યું કે ડોક્ટર આંબેડકર દ્વારા તૈયાર કરાયેલ ભારતીય બંધારણને સમગ્ર વિશ્વમાં એક અદ્વિતીય સ્થાન મળ્યું છે. ઉત્તર પ્રદેશમાં પણ આંબેડકર જયંતિ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં ડોક્ટર આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે દેશના વિકાસ પ્રત્યે ડોક્ટર આંબેડકરનું યોગદાન ક્યારેય ભૂલી નહીં શકાય. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. ગુજરાત આતંકવાદ વિરોધી દળ ATS અને તટરક્ષકની ટુકડીએ ગુજરાતની દરિયાઈ સરહદ પાસેથી એક હજાર આઠસો કરોડ રૂપિયાનો માદક પદાર્થ કબજે કર્યો છે. આખી રાત ચલાવેલા વિશેષ અભિયાન દરમિયાન તટરક્ષકે એક જહાજને રોક્યું હતું, પરંતુ જહાજમાં સવાર શંકાસ્પદ લોકો માદક પદાર્થને દરિયામાં ફેંકી ભાગી ગયા હતા. હાલમાં ત્રણસો કિલોથી વધુનો જપ્ત કરાયેલો માદક પદાર્થનો જથ્થો ગુજરાતના પોરબંદરમાં લવાયો છે.
દિલ્હી પોલીસની ગુના શાખાએ માદક પદાર્થની તસ્કરી કરનારા આંતરરાજ્ય જૂથના બે સભ્યોની ધરપકડ કરી છે. ગુના શાખાએ દ્વારકા નજફગઢ રોડ પર આવેલા આઈટીબીપી કેમ્પ પાસેથી આ બંને લોકોને પકડ્યા છે. સાથે જ પોલીસે આરોપીઓ પાસેથી છત્રીસ કિલોથી વધુનો માદક પદાર્થ અને એક દ્વિચક્રી વાહન કબજે કર્યું છે. પોલીસે જણાવ્યું કે આરોપી દિલ્હી એનસીઆર સહિત હરિયાણાની શૈક્ષણિક સંસ્થાઓની આસપાસ માદક પદાર્થની તસ્કરી કરતા હતા. પોલીસ લાંબા સમયથી તેમને શોધી રહ્યા હતા. અમેરિકાના ફ્લોરિડામાં રમાઈ રહેલી તીરંદાજી વિશ્વકપ બે હજાર પચીસમાં ભારતના ધીરજ બોમ્બાદેવરાએ કાંસ્ય ચંદ્રક જીત્યો છે. તેમણે પુરુષોની વ્યક્તિગત રિકર્વ સ્પર્ધામાં એન્ડ્રેસ ટેમિનો મેડિયલને છ ચારથી પરાજય આપી આ સિદ્ધિ મેળવી હતી. આ સાથે જ ધીરજ બોમ્બાદેવરાએ આ ટુર્નામેન્ટમાં બીજો ચંદ્રક જીત્યો છે. આ વિજય સાથે ભારતે તીરંદાજી વિશ્વકપમાં અત્યાર સુધી એક સુવર્ણ, એક રજત અને બે કાંસ્ય સહિત કુલ ચાર ચંદ્રક જીત્યા છે. હાલમાં ભારતીય ટીમ પોઈન્ટ ટેબલમાં ચોથા સ્થાને છે. આ પહેલા ધીરજ બોમ્બાદેવરાએ તરુણદીપ રાય અને અતનુ દાસ સાથે મળીને રિકર્વ પુરુષ ટીમ સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો હતો, જ્યારે જ્યોતિ સુરેખા વેન્નમ અને રિષભ યાદવની જોડીએ કમ્પાઉન્ડ મિશ્ર ટીમ સ્પર્ધામાં સુવર્ણ ચંદ્રક જીત્યો છે. હોકી ઇન્ડિયાએ આજે પર્થ હોકી સ્ટેડિયમમાં છવ્વીસ એપ્રિલથી ચાર મે સુધી યોજાનારી સ્પર્ધામાં ઓસ્ટ્રેલિયા પ્રવાસ માટે છવ્વીસ સભ્યની મહિલા ટીમની જાહેરાત કરી છે. પાંચ મેચની શ્રેણીની પહેલી બે મેચમાં ભારતનો સામનો ઓસ્ટ્રેલિયા સામે થશે, ત્યારબાદ સિનિયર ઓસ્ટ્રેલિયન ટીમ સાથે ત્રણ મેચ રમાશે. મહિલા ટીમના સુકાની મિડફિલ્ડર સલીમા ટેટે અને ઉપસુકાની નવનીત કૌર હશે. બંને ગોલ પોસ્ટ વચ્ચે અનુભવી ગોલકીપર સવિતા અને યુવા પ્રતિભા બીચુ દેવી ખારીબામ પોતાની જવાબદારી નિભાવશે. Indian Premier League I P L T twenty ક્રિકેટમાં ચેન્નાઈ સુપર કિંગ્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે મેચ રમાઈ રહી છે. લખનૌમાં ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયી એકાના ક્રિકેટ સ્ટેડિયમમાં રમાતી મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી છે. હાલમાં મળતા અહેવાલ મુજબ લખનૌ સુપર જાયન્ટ્સે પાંચ ઓવરમાં બે વિકેટ ગુમાવી ચોત્રીસ રન બનાવ્યા છે. અમેરિકન ગાયિકા કેટી પેરી સહિત છ મહિલાની ટુકડીએ આજે બ્લુ ઓરિજિન રોકેટમાં બેસીને પૃથ્વીના વાતાવરણના ઉપલા ભાગમાં ઉડાન ભરી. બ્લુ ઓરિજિન એ અગ્રણી ઉદ્યોગપતિ જેફ બેઝોસની માલિકી ધરાવતી અમેરિકન સ્પેસ કંપની છે. આ જૂથમાં ટીવી પ્રેઝન્ટર ગેઇલ કિંગ, ફિલ્મ નિર્માતા કેરિયન ફ્લિન, નાસાના ભૂતપૂર્વ એરોસ્પેસ એન્જિનિયર આયશા બોવે અને જાતીય હિંસા વિરુદ્ધ ઝુંબેશ જૂથના સ્થાપક અમાન્ડા ગુયેનનો સમાવેશ થાય છે. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા અને બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે આજે બિહારમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર પચીસના પ્રતીકનું અનાવરણ કર્યું. આગામી ચોથી મેથી શરૂ થનારા આ રમતોત્સવમાં આ વખતે ખેલો ઇન્ડિયાનું પ્રતીક ગજસિંહ હશે, જે હાથીની શક્તિ અને સિંહના હૃદયનું પ્રતીક છે. આ શુભચિહ્ન નાલંદા અને બોધગયાના પાલ વંશના શિલાલેખિત વારસામાંથી લેવાયું છે, જે મંદિરો અને તેમના સ્તંભો પર કોતરવામાં આવ્યું છે.
ભારત અને રશિયા વચ્ચે રાજદ્વારી સંબંધોની ગઈકાલે અઠ્યોતેરમી વર્ષગાંઠ હતી. રશિયાએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભારત સાથે મૈત્રી સંબંધ સતત વધતા રહેશે. રશિયાના વિદેશ મંત્રાલયે ટેલિગ્રામ પર શેર કરેલા સંદેશમાં ભારતને શુભેચ્છાઓ પાઠવી અને દ્વિપક્ષી સંબંધો મજબૂત થવા પર વિશ્વાસ વ્યક્ત કર્યો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે ડોક્ટર ભીમરાવ આંબેડકરના આદર્શ સરકારને હંમેશા માર્ગદર્શન આપતા રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું કે દેશમાં ફોજદારી ન્યાય વ્યવસ્થાને મજબૂત કરવામાં ન્યાય સહાયક વિજ્ઞાન ઘણું ઉપયોગી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે આવતીકાલે સવારે સાત વાગ્યે દસ મિનિટે આપ પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.